વલસાડ APMC માર્કેટમાં આજે 15 જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. ઘણા વર્ષોથી આ દુકાનોનું ભાડું બાકી હોવા છતાં દુકાનને સંચાલકો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા આખરે એપીએમસી કમિટી દ્વારા બાકી ભાડાના મામલે 15 જેટલી દુકાનોને સીલ કરવા દેવામાં આવી હતી. આથી માર્કેટના દુકાનદારો, સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વલસાડ શહેરમાં મધ્યમાં આવેલી એપીએમસી માર્કેટમાં કુલ 162 જેટલી દુકાનો છે. આ માર્કેટનું સંચાલન એપીએમસી દ્વારા કરવામાં આવે છે. જો કે છેલ્લા 15 વર્ષથી 10 વર્ષ કેટલાક દુકાનોનો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા માર્કેટ કમિટી દ્વારા અવાર બાકી ભાડાના મામલે આવી દુકાન સંચાલકોને નોટિસો આપવામાં આવી હતી. ચાર નોટિસો આપ્યા બાદ પણ 15 જેટલી દુકાનોના સંચાલકોએ બાકી ભાડું નહીં ભરવા આખરે 15 દુકાનોને આજે સીલ કરવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એપીએમસીના કડક કાર્યવાહી કારણે અન્ય દુકાનોને પણ ફફડાટ વ્યાપી ગયો હતો.
આપણે બહુ દયા ખાધી એટલે આ રૂપિયા વગરના થઈ ગયા. નહીં, નહીં, કઈ નહીં. આપી જાય, આપી જાય એટલે ઇમિડિયેટ ખોલી આપી દે. ચાવી છે ને આપણી પાસે, ખોલી આપી દે. એટલે કે ભાઈ 1,72,000 એના થયા. કેટલા થયા? 1.72 છે. કઈ નહીં, આપણે જોઈએ તો અડધા કરી આપો. હમણાં સીલ મારી દેવાનું. સીલ મારી દેવાનું. પછી બાકી નહીં રાખવાનું. સીલ મારી દેવાનું.
આપનું નામ?
મારું નામ રોહિતભાઈ પી પટેલ છે. હું આ છેલ્લા 2 વર્ષથી અહીંયા એપીએમસીમાં ડાયરેક્ટર તરીકે આ નિમણૂક થઈ છે મારી. ને ત્યાર પછી આ બધી પરિસ્થિતિ જોઈ, ત્યાર પછી ભાડું ન આવતા અમે 15 દુકાનોનું સીલ કરી રહ્યા છીએ. 15 દુકાન આજે સીલ થઈ રહ્યા છે અને હવે પછી ભાડું જે દાખલા તરીકે આવશે, પૂરેપૂરું ભાડું આવશે, જૂનું અને નવું, તો અમે ફરીથી આ દુકાન એમને ખોલી આપીશું અને અમે પૂરેપૂરો સહકાર આપવા તૈયાર છે. જો એ લોકો અમને સહકાર આપશે તો આ એપીએમસીની કાયાપલટ કરવા માટે અમે તત્પર છીએ.
આપે આ સીલ મારવા પહેલાં એ દુકાન માલિકોને નોટિસ આપી છે?
હા, ચાર વાર નોટિસ આપી છે.
તો તેનો વળતો જવાબ એમણે?
કોઈ આન્સર નથી આપ્યો અમને. એટલા માટે ના છૂટકે અમારે સીલ કરવું પડે છે.
આ કુલ કેટલી દુકાનોને આજે સીલ મારવામાં આવી રહ્યું છે?
અત્યારે 15 દુકાનો સીલ કરી રહ્યા છે, જે લગભગ 1915થી ભાડું બાકી છે, તેને તમામને સીલ કરી દીધું છે.
15થી
આ 15એ 15 દુકાનનું ટોટલ ભાડું કેટલું થાય છે?
15 લાખ રૂપિયા જેટલું છે.
તથા એપીએમસીનો છેલ્લી 3 ટર્મથી હું ડાયરેક્ટર છું.
સમીરભાઈ, આજે આપ દ્વારા કરેલી કાર્યવાહીની માહિતી આપજો.
આ બધી જે દુકાન 15થી 16 દુકાન અમે જે કાર્યવાહી કરી છે સીલ મારવાની, છેલ્લા ઘણા વખતથી એ લોકોને નોટિસથી જાણ કરી, ફોનથી જાણ કરી, એ લોકો પૈસા ભરવા જ રાજી નથી. જાણે એ લોકોને એમ કે અમે આ દુકાન ભાડે લીધી છે એટલે અમે પચાવી જ લીધી છે, એટલે તે ભાડા ભરતા નથી, માલિક સમજીને બેઠા. જ્યારે એપીએમસીમાં માલિકી ધોરણે કોઈ દુકાન મળતી જ નથી, ભાડા ધોરણે અને સ્ક્વેર ફીટનું ભાડું ચાલે તે પ્રમાણે એ લોકો ભાડું ભરવું પડે.
સમીરભાઈ, આજની કાર્યવાહી જે આપે કરી છે એમાં દુકાન માલિકો તરફથી કોઈક આપને મળવા આવ્યા કે કોઈક વાત કરી હોય?
નહીં, મળવા આવ્યા તો એમ કહે છે કે હવે હમણાં તમે ન મારો, અમે ભાડું ભરી દઈશું. એ તો ચાલે નહીં, તો અમારે તો ભાડું વસૂલવાનું. એ તો હવે અમે પાછી નહીં મારીએ તો એ આગળ પાછળ લોકો ભાડું ભરે જ નહીં, ફરી જાય. એટલે ભાડું તો વસૂલ કરીને જ અમારે એ લોકોને ખોલી આપવાનું, એના માટે અમને કોઈ ના નથી, અમે ખોલી આપીશું, પૂરેપૂરું ભાડું ભરી જાય ત્યારે, ત્યાં સુધી કંઈ નહીં.